surat શહેરના રાંદેર ગુલશન ચેમ્બર્સ કબૂતરખાના મકાન નંબર 103માંથી જુગારીઓને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી surat શહેરની રાંદેરની પોલીસની ટીમ. સુરતના રાંદેરના બંને પોલીસ ઇન્સ્પેક્ટરના સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો Rander police સ્ટેશન વિસ્તારમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીને આધારે રાંદેર ગુલશન ચેમ્બર્સ કબૂતરખાના મકાન નંબર 103માં કેટલાક ઇસમો ગોળ કુંડારુવાળી ગંજીપાની રૂપિયાની પૈસાની હારજીતનો jugar રમી રહ્યા છે અને હાલમાં jugar ચાલુ છે. તેથી પોલીસે તાત્કાલિક ત્યાં રેડ પાડીને ત્યાંથી 5 જુગારીઓને રંગે હાથ મુદ્દામાલ સાથે પકડ્યા, જેમાં આરોપીઓના નામ છે: 1. ઇમરાન આબેદુન સૈયદ, ધંધો રિક્ષા ડ્રાઈવરનો, રહેવાસી ગુલશન ચેમ્બર્સ કબૂતરખાના રાંદેર. 2. જાવીદ આમદ પટેલ, ધંધો રિક્ષા ડ્રાઈવરનો, રહેવાસી રેહાના એપાર્ટમેન્ટ, મલેક સ્ટ્રીટ, રાંદેર. 3. મોહમ્મદ સરફરાજ મિસ્ત્રી, ધંધો રિક્ષા ડ્રાઈવરનો, રહેવાસી ખાગા રોડ, સાબિર બેકરીની સામે, રાંદેર. 4. મોહમ્મદ સોએબ રઝાક દાલ ચાવલ, ધંધો બાઇડિંગનો, રહેવાસી નાણાવટ વાણિયા શેરી, જાગીરદાર ટેકડો. અને 5. મોહમ્મદ નિસાર ગુલામ નબી ટીનવાલા, ધંધો આલુપુરીની લારી, રહેવાસી કરાની એપાર્ટમેન્ટ, દરજી ટેકરા, રાંદેરવાળાને પોલીસે પકડીને તેમની પાસેથી અલગ અલગ અંગઝડપીના રૂપિયા, દાવપેચના રૂપિયા અને રોકડા રૂપિયા સાથે 3 મોબાઈલ ફોન મળીને કુલ મુદ્દામાલ 44,280 રૂપિયાનો પોલીસે જપ્ત કરેલ છે. Bureau report, Daily India TV.